ઓહો, આ તો હાઢું ઘેર આવ્યું કહું. અમારે તો તો ઉત્તરાયણ સારી રીતે હાઢું ઘેર આવ્યું, ઉત્તરાયણ કરવા આવ્યું. આપણે ઉત્તરાયણનો બહુ શોખ, હેવી ઉત્તરાયણનો. આજે હાઢું ઘેર ઉત્તરાયણ કરવા જવું.
હમ. હવે જવું છે લૂંટવા.
કાકા લાવો પૈસા, એડો પૈસા લાવજો તમે.
ચમ ભાઈ પૈસા ઉ કરવા
પતંગ લાવવા કાકા.
લે હમણાં તો લીયા લે યાર.
પતી ગયા કાકા યાર, હું લઈ આલે આવડો.
લે તને તો ચગાવતા જ નહીં આવડતું.
લે કાકા, આ દોરી ચેવી લાયા તમે? જો કશું કાપતી જ નહીં.
લે આ જોરદાર દોરી રહ્યું, તને કાપતા આવડતું નહીં.
ઓ જોરદાર પતી જઈ દોરી, એ કશું લાયા નહીં તમે યાર.
લે
નકલી લઈને આયા ચોખી.
તાર કાકો ને આવી ફિરકી તો બે ઉતરણો ચગાવતો તો બે ઉતરણો.
કાકા જમાના જે આ નકલી દોરી જો તમે આ જોજો, જો હા ને ના ના તૂટે યાર.
તે હાથથી ખેંચો તૂટી જ જાય કે યાર.
એ આમ ચાગન તરત જ કાપી ગાલે પેલો. આ નકલી દોરી લઈને આવી ગયા તમે.
તો પતી ગયા પૈસા, હવે તો ચોઈ લાવું.
કાઠોની મારું જોવાનું પૈસા લાવો તમે.
લે આ ઝંડુ લૂંટવામાં જાય
લે હું ના લૂંટું યાર, તમે ગમે કહો પતે પૈસા લાવો ને.
તો લે ચગાય તાર નહીં અહીં તો ચોઈ લાવું.
કાકા લઈ આલો યાર.
નહીં યાર આ તો
કાકા બાર મહિના ત્યાં તમે યાર પતંગ ને લઈ આવતા મને યાર.
લે લીયા લેતા તો ખરી યાર.
કાકા પતી ગયા પણ યાર દસ પતંગ લાયા હતા તમે.
તો તારા ચગાવતા ના આવડત હું કરું? દસ પતંગ તે નહીં, દસ પતંગ હતા તે પોચ આજ ચગાવે, પોચ કાલના ચગાવાય, એવું જ હોય તાર.
પણ દોરી નકલી લાયા તો હું કરું તને હું? એવું કશું ના હોય યાર. પેલા ચલા પેલા ચલા ચગા ચગા બીજું ચગાઈ દે, બે અંગા ચગાવે રહ્યા.
તે તો ચગાવે ઈન બાપાને તો ઘણા રૂપિયા હતા બાપાને હઈ.
તો હું કરો તમે ભેગા કર્યો તાન?
લે એ રહેવા માટે ઘર નહીં પણ તારા પતંગ મોટા ચગાવાય
એ કાકા તમે એમ લઈ આવો ને લઈ આલો મન.
નહીં યાર ચોઈ.
એ ગમે કહો મને લઈ આલો યાર તને હું તો આ ફૂગો છોડ દઉં તાર. છોડ દઉં
લે આ પાંચસો રૂપિયાનો ફુગ્ગો યાર મૂક નહીં યાર, એના છોકરાનો તું આ બાજુ આય.
તો આ લઈ આલો ને કે હું છોડ દઉં આ છું કાકા. લઈ આલો ને કે છોડ દઉં હું.
લે આરે ને તે તું ને હું લૂંટતા તું બે તાર ના હોય તું યાર.
હા તમે ગમે કહો તો હા બીજા મારે પતંગ જુઓ યાર. ગમે કરો કાકા પતંગ જુઓ મારે યાર. બાર મહિના તહેવાર યાર.
તે નહીં યાર પૈસા જ નહીં ચોઈ લાવે યાર.
હું પૈસા નહીં મારું લે પૈસા નહીં યાર. એ આપણે પેલું જીરું વેચીના પૈસા નહીં.
કેટલા બધા લીયા લેતા પતંગ બધા ઉકા ચગાઈ દઈ.
એક કોરી પતંગ લઈ આલે એમાં તો પતંગ પતંગ યાર.
હાઢુ
લે
એ હા વાહ પતંગ લાયા.
તમે હવે આવ્યો
હા પતંગ લાવ.
પતંગો લાવ્યો હું.
જો આ મહા ચો આરા કહેવાય પતંગ લઈને આયા જો મારો લે.
આડો વાત તો સાચી છે તમારી. અને ચમ આટલું આ બાજુ તમારે ગોમ મેલીને આ બાજુ આવી યાર?
ઉત્તરાયણ કરવા આયો મો હાઢુ નગરે ઓટો.
એ એ
ઉત્તરાયણ કરવા આવ્યો યાર.
અઘરું ગો ઉતરણ કરવા આવ્યા હો?
તમને ખબર છે હું નેનપણીએ પતંગ ચગાવવાનો શોખ.
જો કાકા આ ફિરકી લે તમારી નકલી ફિરકી.
એ તો મને ખબર હતી યાર.
ભણા યાર, એ ભણા યાર.
અરે મા મારા પતંગ યાર. મારો લઈને લે તમે યાર.
અરે અરે યાર, હું અલા તાવલે લાવ્યું પણ આપણે ચગાવીએ યાર,
એ લાવો ને યાર.
હાલ દે કે યાર, તું હાલ દે કે યાર પતંગ હાલ દે કે યાર,
એ લાવો કો લે.
ચગાવીએ યાર.
શાંતિ રાખ યાર. હું કહું મારી વાત હોફર ને તું હું તો પતંગ આલું ને લઈને તાર ડાયરેક્ટ કલ્ટી મારી જવાનું કેવું ફિરકી બે બે હો ને દેખાડો જ નહીં દેવાનો.
કાકા કાકા પતંગ લાયો માં. આવો કાકા આવો. હા હું જતો, તમે આલો ને જલ્દી યાર, મારે ચગાવવાની.
સારું આઢો પતંગ ચગાવવા આયા છી પણ આઢું ના તો લૂંટવા લઈ જાઉં, પતંગો આલ દઉં.
હા ફિરકી તો આલો યાર.
અમે પેલો રિહોણે હ હું
યાર.
હા ફિરકી આલો ને યાર, ફિરકી.
કહું આઢું આઢું એ વાત કહું યાર, તમે પતંગ ચગાવવા તો આયા યાર, પણ અમારે તો અહીંયા ને યાર લૂંટવાનો બહુ નિયમ આમ જોરદાર.
શું કયો યાર?
કઈ કઈ પતંગ ને લૂંટવાના બહુ છે, પતંગ કપાઈ કપાઈને આવે ને આપણે લૂંટીને પૈયા પાંચ પાંચ રૂપિયા વેચવાની.
યાર બહુ ચગાવવા યાર, મને ચગાવવાનો શોખ યાર.
એટલે તમે આપણે આજ લૂંટવાના કાલ ચગાવવાના યાર.
એટલે યાર મને ચગાવવાનો બહુ શોખ યાર. આટલું હું તમારે સ્પેશિયલ મારા ગામથી તમારે એકણ આવી યાર યાદ પતંગ ચગાવવાની યાર, તમે યાર આવું કરો યાર.
પણ તમારે તમને ખબર નહીં આટલું અમારા ગામમાં છે એવું ખબર હે આપણે ને તે પતંગ ચગાવવાથી વધારે લૂંટવાની આમ પ્રતિકૃત્ય હોય, કોમ કોણ વધારે પતંગ લૂંટે એવું હોય.
એવું એટલે યાર આટલું મારી યાર ઉત્તરાયણ કરવાનો બહુ શોખ. હું પતંગ નેનો તો નેનો તારનો પતંગ ચગાવું યાર.
આ ડેમચો ડેમચો મૂઢો સીધો બોલતું નહીં.
એટલે યાર પેલો પતંગ લઈને જતો રહ્યો યાર આટલું. એટલે યાર પેલો પતંગ યાર લેતા આવો ને યાર.
એટલે એ યાર ચગાવે યાર, આપણે પતંગ લૂંટવા જઈએ યાર, તું સમજતો નહીં યાર.
એટલે યાર હું ચગાવી યાર.
આટલું તમે તેવું કરો
એવું હોય યાર લૂંટવાનું મજા આવે લૂંટવા,
વ લૂંટવાનું તમે હે ને. અરે આ અમારે બધું પબ્લિક કોઈ ચગાવે ને બધે લૂંટશે જ યાર. છોકરો છોકરો ચગાવશે. હા આપણે મોટા મોટા લૂંટે.
પણ મારા જોડે યાર ઝંડો નહીં યાર.
અરે આઢું હું આલું ને યાર. યાર આ બાજુ આવ.
લ્યા આટલું ઘેર આવીને યાર લોચા થઈ ગયા તો ઘણો બધી પતંગ લઈને આવી લૂંટવાનું દોરવાનું મારે.
હા રે લે આઢું જોયું આનું મેલ દે કે યાર તમે યાર હું
હે આટલું યાર લૂંટવા નહીં દે નહીં ચાલે
ના ચાલે યાર. અમારે જેવું ખબર કે ભાઈ ગામમાં બધા લૂંટન વધારે છે એટલે આપણે પતંગ લૂંટવાના પછી પાંચ પાંચ રૂપિયા વેચવાના જે બધા કાલ ચગાવવાના.
યાર. તને જીયરો
હવે જઈએ આપણે પેલી બાજુ થઈને જઈએ યાર, એ બાજુ વધારે પતંગ ચગી મને એવું લાગ્યું.
કઈ બાજુ હોય?
પેલી બાજુ પેલી બાજુ
એ લપેટ એ ગઈ ગઈ. એ ઉડી આકાશ મારી ઉડી, આકાશ મારી ઉડી, ઉડી મારી ઉડી પતંગ, એ ઉડી પતંગ, અલા આકાશે ચગવા લાગી પતંગ. લપેટ.
હવારોનો પતંગ લૂંટવા આવ્યો. હવે હવારોનો એક તો પેલા વાહમાં ગયો હતો તે પેલો મારીને પતંગ લઈ ગયો. કપાતું નહીં કોઈનું, કેમ રાહ જોઈને બેહી રહ્યો. હવે આવશે. ઠંડી મારે તો છૂટી ગયું. આના કરતા બાવળિયાનું લગાવ્યું હોય ને એટલે કપાતું નહીં. એને કપાતે એ આવ્યું.
અરે આ તારી કોકનું પતંગ આયેલું જતું રહ્યું હાથમાં હી. હા, ગયો ઠેઠ આયેલું હાથમાં આવીને ચો ખેંચી ગયો. આ પેલા વાહના જ હશે. પેલો રહ્યો ને પેલો ભૂરિયો ને ભૂરિયો પતંગ જ હાથમાં આવવા દેતા નહીં છે ને. હવાનો ને ઝંડી લઈને ફરું અને ઝંડી બાવળિયાનું લાવવું પડશે. તું ખલાય ખલાય લે, ખલાઈ ગયું ને. લે આઈ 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 એ અટકની અટકની મારા હાથમાં આવ્યો.
એ એ આટું દોડી દોડો દોડો પકડો આટું.
મેં લૂંટી હો, મેં લૂંટી હો.
હવે યાર, અરે હું મહેમાન કહેવાય
અરે
લે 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 લે.
લે લે, તે તમારા હાથમાં ના આવીને મારા હાથમાં આવી.
એ હો ના મેં તો લૂંટી લીધી, પણ એ તો લૂંટી લીધી.
મારતો છે પતંગ છે, મારતો છે. ઓય પતંગ તો ફાડ નાખે પણ દોરી મેલે.
અરે આપણે યાર, અરે મેં લૂંટી લીધી યાર.
તું જો ને હિમ કે છે પેલા,
અરે આટો,
તું જો ને હિમ તો કે
શું હલે શું હલે લાલજી હું
અરે ગમે ચાલો હોય યાર. અરે યાર, તમે પતંગ લૂંટી ફાડી નાખી યાર.
કરશનભાઈ તમે
ઓને
તો લાલજી આવું કરી ફાડ નાખી.
આ કોને કરશનભાઈ આ કોને?
ફાટું હો અમારા.
આ તમારે હાટું હે?
હોવ,
અને પતંગ લૂંટવા નીકળ્યા હતો ઝંડી લઈને.
જો અમારે પતંગ પતંગ લૂંટવાનો તમારે રિવાજ હોય.
સારું મૂકો આર્યું બધું. અરે ઝંડ્યું હા થાકે યાર તું થોડી વાર
તો કયો તો ખરા પતંગ તો
દોરી લઈ લેજો આડું યાર.
બે આપણે ચેલા મોટા વાળા બંકર કઈ યાર. તું તમે આગળ લૂંટો છો પેલી પતંગ ધ્યાન છો જલ્દી છો.
એટલે પણ ક્યાં
અરે
ઓ છો તું શું હલે તાર હું ચમ
પેલા હગાન તો લૂંટવા મોકલ્યા હ.
એટલે તારા હું અમારા ગામે ગમે તે જ ના કરીએ.
એટલે પણ મહેમાન તો પતંગ ના લૂંટાય યાર.
અમારે તો મહેમાને પતંગ લૂંટી ભાઈ, તારા હું બધું.
એ એ નહીં, તારા જોડે પૈસા નહીં, પણ તારા હાટુ જોડે પૈસા નહીં
એ તો આયા તા પતંગ પૈસા લઈને, પતંગ ને પતંગ લઈને આયા તા ફિરકી બી.
તો ભાઈ લૂંટવા ચમ આયા તા ને?
પતંગ અમારે ગોડાને આપી દીધું.
તો પતંગ ફાડી નાખ્યો, જો પતંગ ફાડી નાખ્યો. અરે અરે આ તો પેલા વાહમાં જઈને લૂંટે યાર.
એટલે ફાડ દે હમણાં
શું પેલા ભૂરિયો ને ભૂરિયો કેટલા લૂંટતા તોય લૂંટીને લઈને આવ્યો.
વાત કરી છે. આઈ ગયું કહું તો તારા અમારું પંચાયત એમાં હાટું લૂંટ ભૂલે જ ના પડે તારા હું.
પણ હાટુ ને ઘેર શીરો બનાવીને ખવડાય ને, અને આ ઉતર્યાનું ઊંધિયું
એ તો બનાવ્યો અમે શીરો બનાવ્યો હમણાં હોજી ખાવાનો.
આટો બીજી આવી દોડા બનાવી
ઉતર્યાનું ઊંધિયું લાવીને ખવડાય તાર હાટુ ના.
બધું લાયા અમે ભાઈ હોજી ખવડાવવાનું.
અરે આઈ આઈ અરે એમલી આવા બીજી. અરે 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 હેડો તમે હેડો ની યાર.
આડું પકડો આડું પકડો. લાલજી બોલ્યા કે જતો રે નહીં યાર, તું અહીંથી જાની યાર.
પેલા હગારનો પતંગ લઈને લૂંટા હતા ને શરમ આવી જુઓ લે.
એટલે નહીં આવતી યાર શરમ, તું તારું કોમ કર નહીં યાર.
હું તો મારું કોમ જ, હું તો દર ઉતરે ને પતંગ લૂંટું, ત્યાં ઉતરે ને પતંગ લૂંટે.
અમારી મરજા તું અમારી જોડી ના આવતું યાર, આમ છે લૂંટ જા.
પતંગ આવે છે યાર. આઈ આઈ તમે ના આવતા હો.
આટો પકડજો આડો. આ લાલજી નાસ્તો લાવ આડો.
આઈ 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 હો.
યા આગળ જતી રહી.
અને તું મારા ચેતમ ચા આય આય કરી છે જાને પેલા તાર તાર હાથું જોડે
બાપા હાથમાં પકડી લેજો.
આ તો લઈ ખાઈને પાછળ થઈ ગયો.
શું કરો આમાં પાછળ પાછળ આવી?
એટલે પણ હોવામાં મારું ઇલાકો અમારો તો અમારા ઇલાકામાં તો હું જ લૂંટું ને.
તો ભાઈ મારા પાછળ કરો આવી યાર.
અ પણ તું માર પાછળ આવ્યો, હું તાર પાછળ નહીં આવી યાર. લે આજુ હાજો લે, નહીં ફાટે તો હું ગુંદર લગાવી દઈએ. તું હાથમાં હવે તો આવો હું તું જડ્યું તને મેલું.
ગાડી નાખી નહીં હમણાં. હા હેડ વાંધો નહીં, હું નહીં આવું તાર પાછળ આવી જાય.
એટલે ફાડી નાખ્યો ને. અરે પતંગ, એટલે આમાં પતંગ લૂંટેલો લઈને દોડે લે આવ્યો.
હા હા ચીવડી મોટી પતંગ હાથમાં આવી હે. હલો
એટલે આ કરશન, એટલે તાર હાથું સમજાય છે, મારો પતંગ લઈને આતો રહ્યો યાર.
અરે આટલું બે લૂંટ્યું યાર.
હું લૂંટ્યો મારો?
આમાં આડું જ લૂંટું હોય પતંગ, આમાં આડું જ લૂંટું હશે.
એટલે મારો ખભો ભરાયેલો હતો, હવે પતંગ લઈને આતો રહ્યો.
અમે લૂંટ્યા.
તે તાર ગભા વાળો પતંગ ફાટી જાય, તમે એવું કરીએ
આટલું યાર સમજાજો.
યાર. આ બાજુ મરકી
આરે પતંગ ફાડી નાખ્યો મારો પેલો મારો પતંગ લાય.
તે કઈ ઝંડે લોબ ઉેર કર દે, ધૂળ ચાટતું કર દે હમણાં અહીં નહીં.
થોડો ફાડી નાખ્યો હું.
લે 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 લે.
પકડો આડું, આડું પકડો કે યાર, આડું પકડો, પકડો આડું આડું.
એટલે એ નહીં, મારી વાત સાંભળજે.
આ લઈ ના જાય. શું એવું અડ્યું છે
બોલા પેલા એને બોલાવી દે.
એ તો આટલું
એમ નહીં, વાલા તું લૂંટવા આવ્યો, લૂંટવા લઈને આવ્યો બરાબર, લૂંટતોય નહીં, લૂંટવા દેતોય નહીં આ તો.
પણ તું આખું મરક.
એટલે પણ બે પતંગ ફાડી નાખે યાર.
અરે આટલું એ પાછળ પાછળ આવે યાર આવી રહ્યું.
તું યાર જજે પેલા ઘેર જજે.
એટલે અરે માર પાછળ પાછળ આવતો હતો.
એટલે બીજા કોણ મને લૂંટા લે ઉપર લે તું.
આ તો લૂંટવા તો મારી કે છે, લૂંટવા તો મારી
એની મરજી, તારા હું તારા હું
આ ફાડ નાખ્યો તો
સીધું બોલ, હમો બોલો કે લાલજી.
આયો અમારે ઇલાકામાં.
અરે પાણી નાખી યાર આટલું એને ઝંડો મારે જો.
એ ઉપર કી યાર ઉપર.
એટલે પણ પેલો લૂંટતો નહીં, લૂંટવા દેતો નહીં યાર. એને મારા પાછળ ના મોકલે.
એટલે પણ શેઠું તે લૂંટ ના.
હા, તું શેઠો જા, તું શેઠો જા, એટલે ફાડી નાખે.
પૈસા લઈ લે, પતંગના પૈસા લઈ લે. આટલું જો, આટલું ફાટી જો જો.
પચાસ રૂપિયાનો પતંગ પચાસ રૂપિયા લાય લાગીએ.
પણ આ તારા હાથોના ઘેર જઈ શીરો ખવડાય ને શીરો.
અરે અમે ખવડાવીએ હોજે, તું યાર તારું કોમ કર કે યાર.
હું એટલે મારા ચેર ચેર આવે યાર, સમજે તમારા ચેર ચેર ના આવે.
તું યાર ચેર ચેર ફરી એ નહીં.
મારું ઝંડીએ ભાઈ નાખી, મારા બે પતંગે તોડ નાખ્યા.
આટલું યાર હું ઘેર જતો રહું.
તું આ પતંગ ના પતંગ ના પચાસ રૂપિયા દેવા, પચાસ રૂપિયા.
આટલું અરે આટલું યાર મારી
તું મેં હમણાં ઘોડા હમણાં
હા, તમે બે તમારા ઇલાકામાં લૂંટો એ બાદ ના આવતા.
ઉપર યાર તું જાણી યાર તારી ઇલાકા
આ ઇલાકા લૂંટતો ગાવ કશું નહીં.
આમાં જો
હું આડું યાર તમે યાર પતંગ ફાડી દો યાર. એને ફાડી યાર મેં લૂંટી હતું આડું તેમ ચા મુઢા આ તારું ગોમ નહીં, ઝંડિયું મેલ છે પોડામ.
વગર મોટા મારું જ છે આમ. આટલું ગમે મારું ના કહેવાય
તમારે પતંગ ફાડવાનું ચો આવી
યાર. માં પતંગ લાવો, મારતો નહીં, હું જઉં ઘેર.
ના યાર આડું આપણે લૂંટીએ એમ કહું.
યાર.
પતંગો ની વાલ દે મને યાર.
ના ના ના, એ આપણે પતંગ હોય ને લૂંટીએ ભેગા કરીએ પછી કાલ ચગાવવા નહીં યાર. ઘેર મસ્ત શીરો બનાવે આપણે ખાઈએ યાર. શું કીધું?
હા યાર, હવે યાર ઘેર યાર થાક્યો હું તો યાર.
ના ના, હજુ લૂંટવાનું બાકી. આ જોયું નહીં તમે?
હું તો ઘેર જઉં ખાવા.
તમે જો ખાલી મેં ચીવડી મોટી પતંગ લૂંટી જુઓ ને યાર. આવી આવી બીજી હજુ આવો જો આવી એક બેનની આવી પકડા તમે પકડા જલ્દી.
હવે ઘેર જઈ આવું.
હાલ જ આવશે હોય રહ્યું. લાલજી આવતા આવતા આપણે પતંગ લૂંટી જ લઈએ. આઈ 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 આડો ઝંડીઓ પથ્થર રાખીને આમાં વેટાડીને પછી આમ નેતી પાડી દેવાની યાર, પાડવા નહીં.
એ પતંગ તો બહુ ચકા પણ કપાતું ચમ નહીં? તો બે પતંગ હતા એ પેલા ફાડ નાખ્યા, તો પાછળ ના આવે તો સારું. આ જબરું ખેંચા પેલો તો આવ્યું મેની હો. જોવો એમાં પેલી ઉતરે ને પતંગ જ ચકતા નહીં. ખેંચ્યું પેલા, ખેંચી ખેંચી જશે એવો દોરું ને. ઓ જબરું ખેંચે હો પેલો તો. લે ઓય લે ડોહા, લે ડોહા, લે ઉભો રે.
હું લે અલે
એટલે આ છોકરાના પતંગ તો શું લઈને દોરી છે?
અરે યાર કપડીને પડ્યા હતા ભૂઈ.
એ નહીં પણ પૈસા નહીં તમારા જોડે?
હું અમાર તો દોઢ રૂપિયો પડ્યો.
તા હું આ આવું કરો છો તમે? હાવ
શું કર્યું?
તાન આ પેલા છોકરાના પતંગ લે અને અમારા ગામમાં ઝંડીઓ લઈને દોડો છો.
અરે યાર તમારા ગામનો નિયમ યાર પતંગ લૂંટવાનો છે, અમે પતંગ લૂંટીએ હે.
અમારા ગામનો નિયમ?
તારે કોના ગામનો નિયમ?
એટલે અમારા ગામમાં નિયમ હા, મને તો મને ખબર નહીં. લ્યો આવો,
અરે યાર તમારા ગામનો નિયમ નહીં યાર
અમારા ગામમાં આવા નિયમ જ નહીં ને.
કે મહેમાન આવે પતંગ લૂંટે
એટલે આ મહેમાન તો પતંગ લૂંટતા હશે.
તારે શું કરે
તાર મહેમાન તો ઘેર બેન પતંગ ચગાવે તાર.
એવું? હા યાર મારે આટલું કહેતા હતા યાર મન
એટલે આ તાર હાડું હાવ પેલો એવો કંજૂસ મારવાડી છે, ઈ માકા ગામમાં લુફાન છે ફરતો હોય.
પણ પતંગ ને એવું મેં ઘેર મેલ્યું, એમના ઘેર મેલ્યું.
એટલે એનો પેલો ગોડો ને ગોડો, એટલે એના હાલ દીધા હશે.
હા એવું હે?
એના એના છોકરાને પતંગ લઈ આવતો નહીં, એના આવડી કોક આવે ને એને પતંગ આલ દે અને એ લૂંટતા હતા ઝંડીયું લઈને.
ઓહો આટલું તો તો આટલું કાટું કર્યું એમ ને
અને તમે તમે સમજણા થઈને એ પતંગ લૂંટવા તમને થોડું વિચારવું પડે.
યાર. એમને કીધું યાર મને યાર ઝંડો લઈને નીકળવાની શરમ આવતી હતી, પણ એના કે
અને એ તો કે એ તો દર એ નહીં એવું કરે ખબર હે? એના ગોડાને પતંગ લઈ આવતો નહીં, ઉતર્યા ઉતર્યા ને તે એ રહ્યો ઝંડી લઈને પતંગ લૂંટે ને છોકરો પતંગ ચગાવે.
વાંધો ના એ વાંધો ના યાર, અમારા ગામમાં આવે તો આટલું તો તમે ફરી લેવું બદલો ભાઈ,
લ્યો એ નહીં, તમે લૂંટવા આયા ને એમને તો ઉતરેન થઈ જાય ને રંગે ને સંગે.
વાંધો નહીં તો લો.
હું વાંધો નહીં જો હવે.
અમાર તો મહેમાન એટલે શું કહેવાનું
તમે તો મારા બે પતંગ ફાડ નાખ્યા.
એ તું યાર એવું યાર ન હે ખરેખર તમારા ગામનો નિયમ નહીં યાર આવો.
એટલે અમારા ગામમાં કોઈ નિયમ જ નહીં, નથી ને લૂંટવા લૂંટતા ચગાવે.
આડો એનો કાઢું યાર, તો પતંગ આવે હું આના જો ડેફને જેલા જોડે ટાઈમ પાસ કરો.
પૂછો પૂછો તમારા હાડું પૂછો.
હેડો
યાર આ તો ના પાડી યાર, લૂંટવાનો નિયમ નહીં યાર.
લે, આને ખબર આ ડેફને જેલા નામ.
એટલે પણ આપણા ગામમાં તો નિયમ છે તારા હગાને તો લૂંટવા મોકલી.
એ તો નવો નિયમ આવ્યો હમણાં જ નીકળ્યો.
એટલે તમે
યાર આટલું યાર આવું ના કરું યાર તમે યાર.
આ લૂંટવા ગઈ યાર તાન.
યાર મારા પતંગ જગાવવાની યાર શોખ હતો યાર તમે યાર.
ડેમચા મુઠા કયું તું પતંગ ચગાવવું હોય?
એક એક તો કરશે ને મારવાડી હે, પેલા મહેમાને લૂંટવા મોકલા.
તું યાર મગર મોટું તો તું યાર મારું ક્રેડિટ કાઢી યાર.
લે ઉપર નહીં યાર, તું તાર જાની યાર.
એ જાની યાર, જાની યાર, જાની.
એટલે હું તો મારું કામ જ કરું, કપાઈ આવે.
હું કહું આટું આટું યાર વાપરો કે ખાઈ બઈ જોતા ના હવે હવે ઘેર જઈએ આપણે, ખાઈ લે પછી નીકળો તાન ઘરે.
તું દારૂ પી પીને આવી ગઈ. હા ના યાર, મારે ખાવું નહીં, ઘેર જવું યાર.
ના ના ને રેકી યાર.
ના ના વાંધો નહીં, તમે પતંગ આલીને તમે જગાવો યાર, હું ઘેર જવું હવે.
જો તાન ઝંડી લાવો, ઝંડી અમારું હે.
જવું જ પડશે નહીં યાર. લ્યો
હારી જો તાન આવજો તાન હો.
ખાવાનું પૂછ્યું નહીં કે કેવો કંજૂસ મારવાડી.
આટું ને પતંગે અમાર ભત્રીજો લેર કરતો હશી, પૈસા નતા, બે કોમ થઈ ગયું, પતંગે લૂંટાઈ ગયા. વાલું ભત્રીજા ને બે જણા થઈને ચગાઈએ પતંગ. ઓ ટકો કુના પડ્યા ઈ લઈને નાઈ જવું ઈના હોય ઈના ઉતરણ થઈ જાય એમાં ભત્રીજા ના લેવું ઓટો ઓટો.
આ મારી સધી આ.